જય મા સુરેશ્વરી. મારું નામ રાકેશ કુમાર વિપિનચંદ્ર શાહ છે. મારું મૂળ વતન સારસા ગામ. હાલ હું વડોદરામાં આવેલા સાવલી ગામની અંદર શ્રી જમનોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર સરકારી દવાખાનામાં સિનિયર ફાર્માસિસ્ટ તરીકે ફરજ બજાવું છું. છેલ્લા કેટલાક વર્ષોથી અમે અમારા કુળદેવી માતાના સાચા મંદિરને શોધવા માટે પ્રયાસરત હતા. મારા પિતાજી અને મારા પરિવારજનો આ બાબતની અંદર ખૂબ જ તપાસ કરતા હતા. અચાનક જ એક દિવસે ડિજિટલના માધ્યમથી અમને કુલવૃક્ષ વિશે માહિતી મળી અને કુલવૃક્ષનો સંપર્ક કરતાં એમને ખૂબ જ મહેનત કરીને અમારા કુળદેવી શ્રી સુરેશ્વરી માતાજી અને એમનું મૂળ સ્થાનક હરિદ્વાર પાસે, ઉત્તરાખંડ હરિદ્વારથી એકવીસ કિલોમીટર દૂર છે, એ શોધી બતાવ્યું અને અમારા વંશજ વિશે પણ માહિતી આપી. એનાથી અમે ખૂબ જ અભિભૂત થયા છીએ, ખૂબ જ એમની આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ. અને આ સંદેશો સાંભળનાર તમામ લોકોને, જેઓને પોતાના કુળદેવી વિશે, પોતાના કુળગોત્ર વિશે અથવા પોતાના પૂર્વજ વિશે માહિતી મેળવવી હોય તો કુલવૃક્ષનો ચોક્કસ સંપર્ક કરી શકે છે. વાસ્તવમાં જોવા જઈએ તો આપણા સામાજિક જીવનની અંદર સુખ, દુઃખ, આધિ, વ્યાધિ, ઉપાધિ કર્મ અનુસાર આવતા જતા હોય છે. ક્યારેક આપણે જ્યોતિષવિદ પાસે કે આપણા બ્રાહ્મણ દેવતા પાસે આપણી સમસ્યાનું સમાધાન કરાવવા માટે જતા હોઈએ છીએ, ત્યારે આપણને આપણા કુળદેવીની ઉપાસના કરવાનું જણાવવામાં આવે છે. હવેના સમયની અંદર ઘણા બધા ઘરોની અંદર, ઘણા બધા કુટુંબોની અંદર પોતાના કુળદેવી કોણ છે એ બાબતની માહિતીનો અભાવ હોય છે, માહિતી હોતી નથી, જેના કારણે આપણે તકલીફ, વ્યથા, દુઃખ ભોગવતા હોઈએ છીએ. હવે આપણને જો સાચી કુળદેવીની માહિતી મળે, સાચા કુળદેવીના સ્થાનક વિશે માહિતી મળે, તો આપણે તેમની પૂજા અર્ચના કરી અને આપણી શંકાનું સમાધાન, આપણું દુઃખનું નિવારણ કરી શકીએ છીએ. મારી અંગત રીતે વાત જણાવું તો મારા પિતાજી વિપિનચંદ્ર શાહ એ ઘણા લાંબા સમયથી આપણા સાચા કુળદેવીના સ્થાનકના શોધખોળની અંદર હતા અને એમના અંતિમ ઈચ્છા પણ કહી શકાય કે એમને સાચા કુળદેવીનું સ્થાનક શોધવું હતું અને મારી માતાજીના નિર્દેશ અનુસાર અમે એ કામ ઉપાડ્યું અને ઈશ્વર ઈચ્છાથી આ પૂરું થયું. આથી આપ સૌને પણ હું આગ્રહ કરું છું કે આપે સાચા કુળદેવીને શોધી કાઢવા જોઈએ અને એમની પૂજા અર્ચના કરવાથી આપણા જીવનમાં આવતી આધિ, વ્યાધિ, ઉપાધિનું ચોક્કસ નિવારણ થશે એવું મારું માનવું છે. જય સુરેશ્વરીમાં.